જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જાનકીને જો વાસરુને દૂધ પીવડાવી અને હુઈ ગયું છે, કારણ કે નાનું વાસરું હોય કે બાળક હોય, દૂધ પીવે એટલે ઘોટું ને ઘોટું જ રહે. કેટલું મસ્ત હુઈ ગયું, મસ્તીનું હુઈ ગયું છે. અને જાનકીને ખવડાવી લીધું છે, પીવડાવી લીધું છે. અને ગાય હોય કે માં હોય, બાળકને મૂકતી નથી. જાનકીને રાતે ઘરમાં વાસરું લેવું હતું, લેવા નથી દીધું. પછી એના મોઢા આગળ જ બાંધી દીધું, જેથી કરીને બહારના કૂતરા આવે તો એને કંઈ કરે નહીં. તો વાસરું એના પાસે જ છે. અને અહીંયા જો હવે આ ઘીનું પેકિંગ કરવાનું છે. તો ઘી તો બધું ગરમ કરીને મેં ભરી લીધું છે, હવે પેકિંગ કરવાનું બાકી છે. તો આ જેટલું થાય એટલું આપણે પાર્સલ મોકલી દેવાનું છે, કાં?
હા.
કુરિયર કરીને.
કુરિયર કરવાના છે પાર્સલ, એટલે આપણે ભરી લઈ અને પેકિંગ કરી લઈ અને મોકલાવી દઈએ.
એક આ બોટલ જો તો બતાવો તો.
આ વખતે તો આ રીતની બોટલ લેવા તો જો હાલ છે ને, તો પછી આપણે આ રીતની બોટલમાં ઘી મોકલશું. આ સ્ટીલની બોટલ છે, તો સ્ટીલની બોટલમાં મોકલી દઈએ એટલે નેચરલ રીતે પોગી દે ને મસ્ત, આમાં પેકિંગમાં કાંઈ ઓલું ન થાય.
ઈ બેને શું કીધું હતું? સાંજના વાગી ગયા છે 5. કાલે પણ આખો દિવસ મહેમાન હતા, આજે પણ મહેમાન છે. વૈશાખ મહિનો હોય એટલે મહેમાન તો હોય જ, ન હોય એવું બને જ નહીં. માલનો ટાઈમ થઈ ગયો, ગાય તો એવા છે ને, ગાયના દૂધની મહેમાનને ચા પાઈ દીધી. મહેમાન આમ જોવો ને તો મારા બે નણંદ થાય છે, મોટા હારાના દીકરી. તો આપણે એને પણ મુલાકાત કરાવી. તો જો આવી ગયા છે.
હા, અમે જો ગાયોના દર્શન કરવા આવ્યા. હું અમદાવાદથી આવી છું, મારું સાસરું અમદાવાદ છે.
હા, ગાયું જોવા આવ્યા.
અને અમે જો બધા અહીંયા ગાયોના દર્શન કર્યા, બધા બાળ બસાના દર્શન કર્યા. એક નાનો કાનુડો હતો, અમારી નાની દીકરી, એના પણ અમે દર્શન કર્યા. અને અમને ગાયું બહુ ગમે. ગંગા, જમના, ઉમા, એવા બધા ગાયોના નામ સરસ પાડ્યા. ગાયું પણ બધી જેમ બોલો એમ તમે સામે આવે અમારી. અને અમને દર્શન થઈ અમને આનંદ એવો થયો કે ના ભાઈ, અહીંયા આપણે ખેતરમાં મકાન સરસ બનાવ્યું. પછી લીમડાની છાયા, ગુંદો. આ અમે જો બધા બેઠા છીએ, આ ટેનામેન્ટ મકાન નવું બનાવ્યું હવે. અને અમે બધાને દર્શન કર્યા ને હવે અમે રજા લઈએ. અને મેં દૂધ જોયું, ગાય દોઈ, અને ભેંસ્યું છે, ગાયું છે, નાના નાના વાસરડા સરસ છે.
હા,
અમને બહુ આનંદ આવ્યો.
ગાયું બહુ સરસ છે, હાર્યું છે. અમે સુરત થી આવ્યા છીએ. બધું જોયું, આનંદ કર્યો, બેઠા, ચા પાણી પીધા છે. પછી છોકરાઓને ને બધાને જોયા.
એમાં શું છે કે ભાઈ સિટીમાં રહે અને એમાંય અમદાવાદમાં ભાઈ ગરમી ફૂલ, એમાંય જો દેહમાં આવવાનો લાવો મળતો તો મારા બેન મૂકે નહીં કે ક્યારે દેહમાં જવાનું થાય ને ક્યારે હું અહીંયા આવું એમ.
હા, આવો દેશમાં.
જ્યારે પણ દેહમાં આવે એટલે તરત અહીંયા પેલા આટો આવી જાય.
હા, મારો વિડીયો શેર કરજો મારું દીકરો ને
હાલો, અમારો વિડીયો શેર કરજો, બધાય જોજો. અમારા સગાવાલા તમને બધાને જય શ્રી કૃષ્ણ કહેજો.
કૃષ્ણ કહેજો.
અને બધાને હા
સબસ્ક્રાઇબ કરજો ગમતો હોય તો કઈ.
હા, પછી સફાઈ કરજો.
હા હા.
જય માતાજી.
આ કેમ દૂધ પીતી છે? એને દૂધ ભાવતું લાગે, કેલ્શિયમ ઘટતું હશે એટલે દૂધ ભાવે.
એને ભાવતું, એને કેલ્શિયમ ઘટતું હોય ને એટલે.